અંજારમાં અખિલ ભારતીય આહિરાણી મહારાસની તૈયારી માટે રાસ ગરબાનું આયોજન.
અખિલ ભારતીય આહિરાણી મહારાસના નેજા હેઠળ તારીખ ત્રેવીસ અને ચોવીસ ડિસેમ્બરના રોજ આ મહારાસ રમવા માટે તેમજ આ વિસ્મરણીય લહાવો લેવા માટે નાના મોટા સૌ કોઈ લોકો ઉત્સુક છે. આ મહારાસમાં ભારતના જુદા જુદા રાજ્ય ઉપરાંત વિશ્વ આખાના દેશમાંથી આહિરાણીઓ ઉમટી કૃષ્ણ ભક્તિમાં લીન થઈ મહારાસ રમી અને ઇતિહાસ રચશે. રાજાધિરાજ કૃષ્ણની કર્મભૂમિ એવી દ્વારિકામાં સાડત્રીસ હજાર આહિરાણીઓ એકસાથે મહારાસ રમશે. આ મહારાસનો હેતુ પાંચ હજાર વર્ષ પહેલાના ઇતિહાસને ફરી વાગોળીને જીવંત કરવાનો અને સમાજની એકતૃત્વ શક્તિને વધારે પ્રબળ બનાવવાનો છે. આયોજનના ભાગરૂપે અખિલ ભારતીય આહિરાણી કમિટી અંજાર દ્વારા અંજાર તેમજ આસપાસના નજીકના ગામડામાં જઈ મહારાસ વિશેની માહિતી આપી અને આહિરાણીઓ દ્વારા ખૂબ જ ઉત્સાહભેર રજીસ્ટ્રેશન કરવામાં આવી રહ્યું છે. આ ઉત્સાહના ભાગરૂપે અંજાર શહેર અને તાલુકાની આહિર સમાજની બહેનો દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આહિર સમાજના પરંપરાગત ડ્રેસમાં સૌ મહિલાઓ ઉપસ્થિત રહી રાસ ગરબા રજૂ કર્યા હતા. ચોવીસ ડિસેમ્બરના રોજ દ્વારકા ખાતે યોજાનાર રાસ ગરબાના ડેમો સ્વરૂપે આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકાભરમાંથી આહિર સમાજની મહિલાઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે ત્રિકમદાસજી મહારાજ સહિત મોટી સંખ્યામાં આહિર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. Report by Bharati Makhijani, Anjar.